જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મોગર દાળનું શાક બનાવીશું. તમે આ નામ તો સાંભળ્યું જ હશે કે જો આ રીતના બહાર માર્કેટમાં આ રીતના મોગર દાળ મળતી હોય છે. જે મગની દાળ હોય છે એની ઉપરના ફોતરા નીકળી જાય એટલે એને મોગર દાળ કહેવામાં આવે છે અને આ તમને કરિયાણાના દુકાન પર આસાનીથી મળી જાય છે અને તમારા ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે તેને ઝટપટ બનાવીને તમે ખાઈ શકો છો. તો આ ઇન્સ્ટન્ટ બની જતું હોય છે. તો આ મોગર દાળને આપણે 2થી 3 પાણીમાં ધોઈ લીધેલી છે અને હવે આમાં અડધા કપ જેટલું, એટલે કે આપણી મોગર દાળ ડૂબે એટલું પાણી ઉમેરીશું અને 5 મિનિટ સુધી રહેવા દઈશું. તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો પણ બનાવી શકો છો, પણ આપણે એને 5 મિનિટ પલાળી દીધું છે અને હવે આપણે મોગર દાળનું પાણી કાઢી લીધું છે 5 મિનિટ પછી. હવે એનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને એમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ થોડુંક આપણું ગરમ થાય એટલે આપણે રાઈના દાણા ઉમેરી દઈશું અને રાઈ આપણી સારી રીતે તતડી જાય ત્યારબાદ આગળનો મસાલો કરીશું. તો આ રીતના રાઈ તતડી જાય પછી એક લીલું મરચું આપણે ઝીણું સુધારીને લીધેલું છે અને એક સૂકું લાલ મરચું લીધેલું છે અને લીમડાના ફ્રેશ પાન લઈ લીધેલા છે, જે આપણે વઘારમાં ઉમેરી દઈશું અને સાથે ચપટી હિંગ ઉમેરી દઈશું. અને આપણે હિંગ અને આ બધું સારી રીતે તતડી જાય પછી આપણે એમાં હળદર પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો. અને હવે આપણે જે દાળને ધોઈને અને પલાળીને રાખી હતી તે આમાં ઉમેરી દઈશું અને એને તેલ સાથે અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. હવે આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરીશું. 1 કપ જેટલું અત્યારે મેં પાણી ઉમેરી દીધું છે આની અંદર. આ શાકને આપણે રેગ્યુલર જે રૂટીનમાં શાક બનાવતા હોય એ જ મસાલાથી બનાવીશું. આમાં કોઈ જ આપણે બીજા પ્રકારનો મસાલાનો યુઝ નથી કર્યો, એકદમ સિમ્પલ તરીકાથી બનાવ્યું છે. આની અંદર તમારે ગ્રેવીવાળું બનાવવું હોય તો પણ બનાવી શકો છો, અંદર તમારે ડુંગળી લસણ નાખવું હોય તો પણ નાખી શકો છો, પણ બધાનો ટેસ્ટ અલગ અલગ હોય છે. પણ આ જે સિમ્પલ તરીકાથી બને છે એ બહુ જ સરસ લાગે છે. હવે આપણે આની અંદર ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું અને સાથે જ આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો. હવે જો આ રીતના આપણું પાણી ઉકળવા લાગ્યું છે એટલે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર, તમારા ઘરમાં જેટલું ખવાતું હોય એ પ્રમાણે. અને આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. આ રીતના થાળી ઢાંકી દેવાની છે અને આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે અને 10થી 15 મિનિટ સુધી એને થવા દઈશું. અને 10થી 15 મિનિટ પછી આપણે ચેક કરીએ તો જો કેટલું સરસ મજાનું આપણું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. જો આને તમે ગરમા ગરમ રોટલી સાથે ખાઈ શકો છો. જો કેટલું સરસ મજાનું આપણું શાક તૈયાર થયું છે, એકદમ રસાવાળું થયું છે. અને જો એનો દાણો બતાવું તમને તો જો કેટલો આસાનીથી તૂટી જાય છે. તો તમારા ઘરમાં કોઈ પણ શાક ના હોય કે કોઈ પણ મહેમાન આવે અચાનક અને તમને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે પણ તમે આને બનાવીને ખાઈ શકો છો. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમારા મિત્રો વચ્ચે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.